હાલો ફ્રેન્ડ, રાજકોટ બકાલા માર્કેટિંગ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ 28/9/2024. તો આજે જોઈએ રાજકોટ યાર્ડના લીલા શાકભાજીના ભાવ. તો મિત્રો, જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને અમારો વીડિયો છે તે તમારા સુધી પહોંચતો રહે. તો હવે જોઈએ રાજકોટ યાર્ડના લીલા શાકભાજીના ભાવ. તો સૌ પ્રથમ જોઈએ લીંબુ. જે લીંબુના 20 કિલોના ભાવ છે તે 1200 રૂપિયાથી લઈ 2200 રૂપિયા છે. હવે જોઈએ બટેટા. જે બટેટાના 20 કિલોના ભાવ છે 300 રૂપિયાથી લઈ 650 રૂપિયા છે. હવે જોઈએ ડુંગળી સૂકી. જે સુકલ ડુંગળીના ભાવ છે તે 380 રૂપિયાથી લઈ 975 રૂપિયા છે. હવે જોઈએ ટમેટાં. જે ટમેટાના 20 કિલોના ભાવ છે તે 600 રૂપિયાથી લઈ 1000 રૂપિયા છે. હવે જોઈએ સુરણ. જે સુરણના 20 કિલોના ભાવ છે તે 900 રૂપિયાથી લઈ 1200 રૂપિયા છે. હવે જોઈએ કોથમરી. જે કોથમરીના 20 કિલોના ભાવ છે તે 1000 રૂપિયાથી લઈ 1500 રૂપિયા છે. હવે જોઈએ મૂરા. જે મૂરાના 20 કિલોના ભાવ છે તે 300 રૂપિયાથી લઈ 500 રૂપિયા છે. હવે જોઈએ રીંગણા. જે રીંગણાના 20 કિલોના ભાવ છે તે 600 રૂપિયાથી લઈ 800 રૂપિયા છે. હવે જોઈએ કોબીજ. જે કોબીજના 20 કિલોના ભાવ છે તે 200 રૂપિયાથી લઈ 400 રૂપિયા છે. હવે જોઈએ ફુલાવર. જે ફુલાવરના 20 કિલોના ભાવ છે તે 500 રૂપિયાથી લઈ 800 રૂપિયા છે. હવે જોઈએ ભીંડો. જે ભીંડાના 20 કિલોના ભાવ છે તે 100 રૂપિયાથી લઈ 250 રૂપિયા છે. ભયંકર મંદીઓ ભીંડામાં. હવે જોઈએ ગુવાર. જે ગુવારના 20 કિલોના ભાવ છે તે 800 રૂપિયાથી લઈ 1200 રૂપિયા છે. હવે જોઈએ સોરા. જે સોરાના 20 કિલોના ભાવ છે તે 330 રૂપિયાથી લઈ 520 રૂપિયા છે. હવે જોઈએ વાલોર. જે વાલોરના 20 કિલોના ભાવ છે તે 900 રૂપિયાથી લઈ 1200 રૂપિયા છે.
હવે જોઈએ ટિંડોરા, જે ટિંડોરાના 20 કિલોના ભાવ છે તે 300 રૂપિયાથી લઈ 600 રૂપિયા છે. હવે જોઈએ દૂધી, જે દૂધીના 20 કિલોના ભાવ છે તે 200 રૂપિયાથી લઈ 300 રૂપિયા છે. હવે જોઈએ કારેલા, જે કારેલાના 20 કિલોના ભાવ છે તે 220 રૂપિયાથી લઈ 340 રૂપિયા છે. હવે જોઈએ સરગવો, જે સરગવાના 20 કિલોના ભાવ છે તે 1200 રૂપિયાથી લઈ 1600 રૂપિયા છે. હવે જોઈએ ઘીંચોળા, જે ઘીંચોળાના 20 કિલોના ભાવ છે તે 300 રૂપિયાથી લઈ 500 રૂપિયા છે. હવે જોઈએ પરવર, જે પરવરના 20 કિલોના ભાવ છે તે 900 રૂપિયાથી લઈ 1250 રૂપિયા છે. હવે જોઈએ કાકડી, કાકડીના 20 કિલોના ભાવ છે તે 300 રૂપિયાથી લઈ 500 રૂપિયા છે. હવે જોઈએ ગાજર, જે ગાજરના 20 કિલોના ભાવ છે તે 600 રૂપિયાથી લઈ 800 રૂપિયા છે. હવે જોઈએ કંટોલા, જે કંટોલાના 20 કિલોના ભાવ છે તે 700 રૂપિયાથી લઈ 1200 રૂપિયા છે. હવે જોઈએ ગલકા, જે ગલકાના 20 કિલોના ભાવ છે તે 230 રૂપિયાથી લઈ 420 રૂપિયા છે. હવે જોઈએ બીટ, જે બીટના 20 કિલોના ભાવ છે તે 200 રૂપિયાથી લઈ 400 રૂપિયા છે. હવે જોઈએ મેથી, જે મેથીના 20 કિલોના ભાવ છે તે 2000 રૂપિયાથી લઈ 2500 રૂપિયા છે. હવે જોઈએ ડુંગળી લીલી, જે લીલી ડુંગળીના ભાવ છે તે 300 રૂપિયાથી લઈ 500 રૂપિયા છે. હવે જોઈએ આદુ, જે આદુના 20 કિલોના ભાવ છે તે 900 રૂપિયાથી લઈ 1500 રૂપિયા છે. હવે જોઈએ મરચાં લીલા, જે લીલા મરચાંના ભાવ 20 કિલોના ભાવ છે તે 600 રૂપિયાથી લઈ 1000 રૂપિયા છે. હવે જોઈએ મગફળી લીલી, જે મગફળી લીલીના 20 કિલોના ભાવ છે તે 400 રૂપિયાથી લઈ 600 રૂપિયા છે. હવે જોઈએ મકાઈના ડોડા, જે લીલી મકાઈના ડોડાના 20 કિલોના ભાવ છે 140 રૂપિયાથી લઈ 360 રૂપિયા છે.
તો આ હતા રાજકોટ યાર્ડના લીલા શાકભાજીના ભાવ. તો મિત્રો, જો તમે રાજકોટ યાર્ડના લીલા શાકભાજીના દરરોજના ભાવ એટલે કે લાઈવ ભાવ જો તમે તમારા મોબાઈલમાં સાંભળવા માગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને અમારો વીડિયો છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતો રહે. અને હા મિત્રો, જો તમને અમારો વીડિયો સારો લાગ્યો હોય તો અમારા વિડીયોને લાઈક કરો, કોમેન્ટ કરો અને હા, શેર કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.